નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ કામરૂ દેશની ડાકણે આ ગામના એક માણસને ઉપાડી અને ત્યાંથી લઈ અને આકાશ માર્ગે ઉડી જાય છે, ત્યારે આમ એક સમડી જ્યારે ગામના માણસને ઉપાડી ગઈ ત્યારે આ ઘટના જોઈ અને બંને રાજાઓ ગભરાણા. અને પછી તો આખું ગામ ગામમાં આવે છે અને ગામમાં આવી અને ચર્ચાઓ કરી રહ્યું છે કે હવે જેમ બને તેમ જલ્દી કંઈક કરવું પડશે, નહીતર તો આજે એક માણસને ઉપાડી ગઈ છે અને આવતીકાલે બીજાને ઉપાડી જશે અને આમ કરતાં કરતાં તો આપણું આખું ગામ સમાપ્ત થઈ જશે અને હવે આવડી મોટી મુસીબત સામે કોણ લડી શકે? અને એક આપણી દીકરી ગાંગી હતી કે જે પાગલ થઈ ગઈ છે અને એના બાબા પણ હવે આ ગામમાં નથી, તો આપણે હવે કેવી રીતે આ કામરૂ દેશની ડાકણો સામે લડીશું? અને આમ આવી વાતો કરતાં કરતાં રાત પડી જાય છે, પણ એનો કોઈ તોડ મળતો નથી. તેથી રાત્રે તો આખું ગામ સૂઈ જાય છે, પરંતુ વહેલી સવારે ગાંગી ઉઠી અને મનમાં વિચાર કરે છે કે લાય, હજી સુધી ગામમાં કોઈ ઉઠ્યું નથી તો મહેલનું કામ તો જોઈ આવું કે મહેલનું બાંધકામ કેટલું પટ્યું છે. અને આમ આવો વિચાર કરી અને ગાંડી બનેલી ગાંગી ત્યાંથી ચાલતી ચાલતી પહોંચે છે આ ચણાઈ રહેલા મહેલે. અને વહેલી સવારે તે ત્યાં જઈ અને આ બધું જોઈ રહી છે. અને એવામાં જ સમડી બની અને કામરૂ દેશની ડાકણ આવે છે અને આવી અને રોજની જેમ એ જ સ્તંભ ઉપર આવીને બેસે છે. અને તેણે જેવી પોતાની સામે આ ગાંગીને જોઈને ત્યાં તો તેના હોશ ઉડી ગયા અને તે મનમાં વિચાર કરે છે કે આ ગામ લોકો તો એમ કહેતા હતા કે ગામમાં ગાંગી છે નહીં અને એના બાબા એને લઈને ચાલ્યા ગયા છે, તો પછી ગાંગી તો અહીંયા જ છે, તો આ ગામ લોકો મારી સામે જૂઠું કેમ બોલ્યા છે? પરંતુ હવે હું આ ગામના માણસોને છોડીશ નહીં. આમ વિચારી અને આ સમડી ત્યાંથી ઉડતી ઉડતી એક ઝાડની પાછળ જાય છે અને ત્યાં જઈ અને એક ડોશીમાનું રૂપ ધારણ કરે છે અને પછી હાથમાં લાકડીના ટેકે ટેકે આ ગાંગીની પાસે આવે છે અને આવીને કહે છે કે બેટા, તારું નામ શું છે? ત્યારે ગાંગી કહે છે કે મારું નામ ગાંગી છે. ત્યારે ડોશીમા સ્વરૂપે આ ડાકણ એટલું કહે છે કે તું અહીંયા શું કરે છે? ત્યારે ગાંગી કહે છે કે આ મારો મહેલ બની રહ્યો છે અને હું અને મારા નાના નાના ભાઈબંધો અમે બધા આજે બની રહેલા મહેલમાં રહીશું અને આરામથી અમારી જિંદગી જીવીશું. અને ત્યારે પેલી ડોશીમાં એટલું કહે છે કે આ તારો મહેલ છે, તો પછી તારા બાબા ક્યાં છે? ત્યારે ગાંગી કહે છે કે મારું તો કોઈ નથી અને મારા કાકા છે એ તો મારા ગામમાં રહે છે અને હવે હું જાઉં છું, કારણ કે ગામ લોકોએ મને અહીંયા આવવાની ના પાડી છે, પરંતુ કોઈને ખબર ના પડે ને એટલા માટે હું આ મહેલને જોવા આવી હતી. ત્યારે પેલા ડોશીમાં એટલું કહે છે કે ગાંગી, તારે મહેલની અંદર જઈ અને જોવું જોઈએ કે મહેલનું બાંધકામ કેવું થઈ રહ્યું છે અને અંદર કેટલું સરસ મજાનું છે, અને આ તો તારો મહેલ છે, તો ચાલ હું તને લઈ જાઉં છું કે મહેલનો અંદરનો ભાગ કેટલો સારો છે. ત્યારે ગાંગી તો ગાંડી બની ગયેલી છે, તેથી આ ડોશીમાની વાતમાં આવી જાય છે અને પછી કહે છે કે હા ચાલો માડી, આપણે બંને અંદર જઈને જોઈએ. અને આમ પછી તો ડોશીમાએ ગાંગીનો હાથ પકડ્યો અને ગાંગીને લઈ અને ત્યાંથી મહેલ તરફ ચાલવા લાગ્યા. અને આમ કરતાં કરતાં ગામમાં ગાંગીના કાકા દોડી અને માધવરાયની પાસે આવે છે અને કહે છે, હે માધવરાય, ગાંગી ઘરે નથી અને કોણ જાણે તે ક્યાં ચાલી ગઈ છે. ત્યારે માધવરાય અને ગામના સૌ માણસો ચિંતામાં પડે છે અને આ બાજુ બંને રાજાઓને પણ ખબર પડે છે કે ગાંગી ઘરે નથી, તેથી સૌ કોઈ દોડતા દોડતા આ મહેલ ચણાઈ રહેલો છે ત્યાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો એક ડોશીમાં ગાંગીનો હાથ પકડી અને બની રહેલા મહેલના એક એક પગથિયા ધીમે ધીમે ચડી અને ઉપર જઈ રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને બંને રાજાઓ કહેવા લાગ્યા કે હે ગામ લોકો, આ ડોશીમાં તમારા ગામના છે? ત્યારે માધવરાય કહે છે કે ના ના, આ ડોશીમાં અમારા ગામના નથી અને એમને તો ક્યારેય અમે જોયા નથી અને કોણ જાણે આ ગાંગીને લઈને ક્યાં જાય છે. ત્યારે સુરજસિંહ એટલું કહે છે કે હે ડોશીમાં, તમે કોણ છો અને આ ગાંગીને લઈને ક્યાં જાઓ છો? ત્યારે ગાંગી કહે છે કે આ મારો મહેલ બની રહ્યો છે ને, અમે તે મહેલ જોવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે સુરજસિંહ અને વિજયસિંહ બંને ચાલતા ચાલતા ડોશીમાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહેવા લાગ્યા કે તમે કોણ છો અને અહીંયા શું કરો છો? ત્યારે ડોશીમા કહે છે કે હું તો અહીંયા બાજુના ગામની છું અને એ ગામથી અહીંયા સુધી ચાલતી ચાલતી આવી હતી અને અહીંયાથી નીકળી અને આગળ જઉં છું, પરંતુ મને આ દીકરી જીદ કરતી હતી કે માડી મને આ મહેલના અંદર લઈ ચલો અને અંદર ખૂબ જ સરસ મજાનું જોવાનું છે, તો એટલા માટે હું આ દીકરીને લઈ અને આ મહેલની અંદર ચાલી છું. ત્યારે બંને રાજાઓએ ડોશીમાના હાથમાંથી ગાંગીનો હાથ છોડાવી દીધો અને કહે છે કે ગાંગી, તને માધવરાયે ના પાડી હતી કે તારે અહીંયા નથી આવવાનું, તો તું શું કામ આવી છો? અને ચાલ અત્યારે જ તું ગામમાં, કારણ કે અહીંયા રહેવું એ તારા ઉપર ખતરો છે. ત્યારે ડોશીમા કહે છે કે પણ તમે આવડી દીકરીની જીદ પૂરી કેમ નથી કરતા અને તમે બધા મારી સાથે આવો વ્યવહાર કેમ કરો છો? ત્યારે વિજયસિંહ એટલું કહે છે કે ડોશીમા, તમે પણ નીચે આવી જાઓ અને અહીંયા કામરૂ દેશની ડાકણો આવે છે અને જો તે અહીંયા આવી જશે અને તમે ત્યાં સુધી મહેલમાં ગયા હશો ને તો તમને જીવતા ને જીવતા અહીંયાથી ઉપાડીને લઈ જશે.
ત્યારે ડોશીમાં એટલું બોલ્યા કે કોઈની તાકાત નથી કે મને અહીંયાથી ઉપાડીને લઈ જાય, કારણ કે હું જ છું કામરૂ દેશની ડાકણ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો બંને રાજાઓ અને ગામ લોકોના હોશ ઉડી ગયા અને તે કહેવા લાગ્યા કે તમે કામરૂ દેશની રાણી છો તો પછી આમ ડોશીમાં બની અને આ ગાંગીને ક્યાં લઈને ચાલ્યા હતા? અને ત્યાં તો પેલી કામરૂ દેશની ડાકણ પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને ત્યાં આવી અને ગુસ્સા સાથે કહેવા લાગી કે હે રાજન, તમે તો એમ કહેતા હતા કે ગાંગી આ ગામમાં નથી અને એના બાબા પણ આ ગામમાં નથી અને ગાંગીના બાબા ગાંગીને આ ગામમાંથી લઈ અને ચાલ્યા ગયા છે, તો પછી આ ગામમાં ગાંગી આવી ક્યાંથી? બોલો. અને ત્યારે હર કોઈના મોઢા બંધ છે અને કોઈના મોઢામાંથી કોઈ જવાબ નીકળતો નથી. પણ ત્યાં તો માધવરાય કહે છે કે તમે ગઈકાલે અમારા ગામના એક માણસને ઉપાડી ગયા હતા, એને ક્યાં મૂક્યો છે? એને પાછો તો લાવો. ત્યારે પેલી રાણી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને એટલું કહે છે કે એ માણસને અમે બળદ બનાવી દીધો છે અને આખી રાત તેની પાસે હળ હકાવ્યું છે અને એટલું જ નહીં, હવે તે આખી જિંદગી અમારે ત્યાં બળદ બની અને ત્યાં અમારી ગુલામી કરશે અને હવે આ ગામમાંથી જે કોઈ પણ અમારી સામે બોલવાની હિંમત કરશે ને તેને અમે એની જેમ જ ઉપાડી અને અહીંયાથી લઈ જઈશું અને ત્યાં લઈ જઈ અને તેમને બળદ બનાવી અને ઢોર માર મારી મારી અને આખી આખી રાત કામ કરાવીશું. બોલો, હવે તમારે શું કરવું છે? તમારે અહીંયાથી ચાલ્યું જવું છે કે પછી રોજ એક એક માણસને ઉપાડી જવું? ત્યારે સુરજસિંહ એટલું કહે છે કે એ બધી વાત તો ઠીક, પરંતુ ગાંગીના બાબા અમારા ગામમાં નથી અને ગાંગી તો અમારા ગામમાં રહેવાની જ છે, કારણ કે એ તો આ ગામની દીકરી છે. ત્યારે આ ડાકણ ગાંગીની સામું હાથ લાંબો કરીને એટલું કહે છે કે એ તો સારું થયું આજે તમે આવી ગયા, નહીતર થોડી વાર તમે મોડા પડ્યા હોત ને તો ગાંગીના અહીંયાને અહીંયા રામ રમી જવાના હતા. ત્યારે સુરજસિંહ કહે છે કે એવું તું ગાંગી સાથે શું કરવાની હતી? ત્યારે પેલી ડાકણ કહે છે કે આ મહેલમાં લઈ જઈ અને પહેલો ભોગ ગાંગીનો આપવાનો હતો, પરંતુ આજે તમે સમયસર આવી ગયા અને ગાંગી બચી ગઈ. પરંતુ તમે ચિંતા નહીં કરો, જ્યારે તમે રાત્રે નિંદ્રાને આધીન બની જશો ને ત્યારે હું ગાંગીને ઉપાડીને લઈ જઈશ અને આ મહેલમાં ગાંગીનો ભોગ આપીશ અને પછી જ હું આ મહેલમાં રહેવા જઈશ. અને હવે થોડા જ દિવસની વાર છે અને થોડા દિવસોમાં આ મહેલ ચણાઈ જશે અને જેવો મહેલ તૈયાર થઈ જશે એની સાથે હું અને મારી સહેલીઓ અહીંયા રહેવા આવીશું અને આ ગાંગીનો ભોગ આપી અને પછી જ અમે આ મહેલમાં રહીશું.
ત્યારે માધવરાય કહે છે કે તારામાં એટલી ત્રેવડ નથી કે આ મહેલમાં તું ગાંગીનો ભોગ આપી શકે, કારણ કે તને ખબર છે કે ગાંગીના બાબા સામે તું ટકી શકતી નથી અને ગાંગીના બાબા હમણાં કોઈ કામ અર્થે અહીંયાથી બહાર ગયેલા છે અને જેવા તેઓ આ ગામમાં આવી જશે ને એની સાથે જ એ તને છોડશે નહીં. ત્યારે આ ડાકણ ખળખળ દાંત કાઢીને હસે છે અને એટલું કહે છે કે એ દિવસે મારી સાથે મારી જે બંને સહેલીઓ આવી હતી ને એ ડરપોક હતી, પરંતુ આ વખતે હું કામરૂ દેશની મહાન રાણીઓને હું મારી સાથે લાવીશ અને એ જે બાબા મને એકવાર મારી નાખી હતી અને પાછી મને સાજી કરી હતી, પરંતુ હવે જ્યારે પણ એ બાબા મારી સામે આવશે ને ત્યારે હું એ બાબાને મોતને ઘાટ ઉતારી દઈશ અને હું એમના જેમ મૂરખ નથી કે માર્યા પછી પાછા હું એમને સાજા કરું અને હું એમની તો રાહ જોઈને બેઠી છું કે ક્યારે તેઓ આવે અને હું એમને મારી નાખું, કારણ કે આ ગામનો મુખ્ય દુશ્મન મારો એ જ છે. ત્યારે માધવરાય કહે છે કે તું ગાંગીને કાંઈ નહીં કરી શકે અને જો ગાંગીને કાંઈ કરશે તો બાબા તને આ વખત જીવનદાન નહીં આપશે. ત્યારે એ ડાકણ કહે છે કે તો આવતીકાલે તમારા એ બાબાને બોલાવી લો અને જોઈ લઈએ કે કોણ જીતે છે અને કોણ હારે છે. અને આમ આટલું કહી અને આ ડાકણ સમડી બની અને ત્યાંથી ઉડી જાય છે. ત્યારે માધવરાય ગાંગીની પાસે પહોંચે છે અને કહે છે કે જો ગાંગી, આ બધું તારા લીધે જ થયું છે અને અમે તને ના પાડી હતી કે તારે આ બની રહેલા મહેલની આજુબાજુમાં પણ જવાનું નથી, તો પછી તું આ મહેલની પાસે શું કામ ગઈ? ત્યારે ગાંગી ગાંડપણ કરે છે અને કહે છે કે મને ખબર છે કે તમારે બધાએ આ મહેલમાં અમને રહેવા નથી દેવાને, એટલા માટે તમે મને અહીંયા આવવા નથી દેતા, પરંતુ જ્યારે પણ તમે બધા સૂઈ જશો ને ત્યારે અડધી રાત્રે હું આ મહેલે આવીશ અને રાત્રે આ મહેલે રહેવા લાગીશ, પરંતુ હું અહીંયા જરૂર આવીશ, કારણ કે આ મહેલ મારો છે એવું મને મારા મિત્રો કહેતા હતા અને મારા નાના નાના મિત્રોએ મને એમ પણ કહ્યું છે કે આ બંને રાજાઓ મારા માટે જ આ મહેલ બનાવતા હતા. ત્યારે બંને રાજાઓ કહે છે કે હા ગાંગી, આ મહેલ અમે તારા માટે બંધાવીએ છીએ, પરંતુ જ્યારે આ મહેલ આખો બની જશે ને પછી અમે તને બગીમાં બેસાડી અને અહીંયા લાવી અને તને રાણી બનાવી અને રાખશું, પરંતુ હવે પછી તારે ક્યારેય અહીંયા એકલા નથી આવવાનું, કારણ કે જો અહીંયા કામરૂ દેશની ડાકણો આવે છે અને તેઓ રૂપ બદલી અને તને અહીંયા લાવી અને મારી નાખશે, એટલા માટે કહું છું કે ગાંગી હવે તું અહીંયા નહીં આવતી. અને આમ ગાંગીને આવું સમજાવી અને તેને એના કાકાના ઘરે મૂકી આવવામાં આવે છે.
અને પછી માધવરાય આવી અને આ બંને રાજાઓની પાસે કહે છે કે મહારાજ, હવે શું કરીશું? કારણ કે પેલી કામરૂ દેશની ડાકણ તો એમ વિચારીને બેઠી છે કે આ મહેલમાં પહેલો ભોગ આપણે ગાંગીનો આપીશું, પરંતુ આવું થશે ને તો મારાથી સહન નહીં થાય, કારણ કે આ ગામની દીકરી ગાંગી છે અને ગાંગીને આ ગામ લોકોએ પહેલાં પણ ખૂબ હેરાન કરેલી અને હવે જ્યારે એનો દુઃખનો સમય આવ્યો છે ત્યારે આપણે એની રક્ષા કરવી પડશે. અને મારું કહેવું માનો તો તમે બંને રાજાઓ અત્યારે જ આ ગાંગીને અહીંયાથી લઈ અને એના બાબા જ્યાં રહે છે ત્યાં મૂકી આવો અને આપણું તો જે થવું હોય તે થશે, પરંતુ ગાંગી તો બચી જશે. અને આમ બંને રાજાઓને પણ માધવરાયનો નિર્ણય સારો લાગ્યો. તેથી બંને રાજાઓ કહે છે કે માધવરાય, તમારી વાત સાચી છે અને આજે જ અમે ગાંગીને એના બાબાના રહેઠાણે મૂકીને પાછા આવીએ છીએ. અને આમ મિત્રો, ગાંગીને પેલા બંને રાજાઓ લઈ અને એમના બાબાની પાસે જઈ રહ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરો.